સુરતના રાંદેર વિસ્તાર જાણે ડ્રગ્સનું હબ બની ગયું હોય તેવું સામે આવી રહ્યું છે. છાસવારે અહીંથી ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે, ત્યારે આ વખતે રાંદેર વિસ્તારના પાલનપુર જકાતનાકા ખાતેથી એક યુવક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો. પોલીસે બાતમીના આધારે યુવકને ઝડપી લઈને તેની પાસેથી અગિયાર ગ્રામ જેટલું ડ્રગ્સ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. રાંદેર પોલીસે ફરી એક વખત એમડી ડ્રગ્સ પકડી પાડ્યું છે. પાલનપુર જકાતનાકા નજીકથી એક યુવકની ધરપકડ કરી છે. વિષ્ણુ નામના ઈસમ પાસેથી અગિયાર ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે, જેની કિંમત એક લાખ દસ હજાર છે. પોલીસે પ્રતિબંધિત એમડી ડ્રગ્સ કબજે કર્યો છે. Surat police No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સ વેચનાર અને લાવનાર પેડલરો સામે આકરી કાર્યવાહી કરાઈ રહી છે, ત્યારે રાંદેર પોલીસે યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ યુવક ઘરેથી ડ્રગ્સ વેચતો હોવાની માહિતી સામે આવી છે, જેથી હાલ યુવકને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.